જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોમાં. તો મિત્રો આજે અમે બનાવવાના છે વઘારેલી ખીચડી. કેમ કે મારી મમ્મી હવામાં કહેતી હતી કે બેટા આજે વઘારેલી ખીચડી બનાવજે. તો મિત્રો બધું મેં તૈયાર કર્યું છે. બટાકા, ધોણા, ડુંગળી, તુવેરો, દાળ, ચોખા, ટોમેટો, મગફળીના બિયા, ઘી, તેલ, લહણી મરચું.
મગફળી.
નહીં મમ્મી?
હા,
તો ચાલો મિત્રો આપણે શરૂ કરીએ વઘારેલી ખીચડી બનાવવાની. તો મિત્રો video પૂરો જોજો, મસ્ત આજે ખીચડી બનાવવાના છે.
બનાવી.
તો ચાલો શરૂ કરું. તો મિત્રો જો પહેલાં તો આપણે તપેલી મૂકીએ ચૂલે. ચૂલામાં થોડુંક હરગાવવું પડશે, બરાબર? તો મિત્રો હવે રેડવાનું છે આપણે તેલ. પહેલાં તો આપણે તેલ રેડીશું, બરાબર? આટલું તેલ, બરાબર? આટલું તેલ નહીં મમ્મી?
હા,
મિત્રો મસ્ત બનાવવા છે, video પૂરો જોજો. તેલ રેડ્યું. હવે તેલ થોડુંક ગરમ થાય ને રઈ નાખી, રઈ અને ફૂટી ગઈ. કેમ કે ફોન આવ્યો હતો ને એટલે એને પહેલાં મેં રઈ નાખી દીધી, એટલે એ શૂટ થયું નહીં. તો મિત્રો રઈ ફૂટી ગઈ. હવે નાખીએ આપણે ડુંગળી. મસ્ત ડુંગળી શેકાઈ જાય ને એટલે જો ડુંગળી નાખી દીધી. હવે નાખીશું આપણે આ બટાકા. બટાકા પછી હવે નાખીશું આપણે ટોમેટો. ટોમેટો આખું ફળું હતું ખાઈ જવાનું. તુવેરો, પછી મગરીન બિયા. હવે જો હળદર, આટલી હળદર, પછી આ મીઠું જો, બરાબર? આટલું મીઠું, સ્વાદ પૂરતું મીઠું, થોડોક મસાલો, જો થોડોક મસાલો.
હમ
હવે નાખવાનું છે લહણિયું મરચું. મિત્રો જો આટલું લહણિયું મરચું, બસ મમ્મી, એટલું તીખું ના થાય.
હમ
હવે આ બધું આ બધું હલાવીને કમ્પ્લીટ કરી દેવાનું.
વાંધો ના થાય
જો મિત્રો આ બધું શાક છે ને કમ્પ્લીટ હલાવીને મિક્સ થઈ જાય, બરાબર? આ મિક્સ કરી દીધું કમ્પ્લીટ. હવે જો આ દાળ પલાળેલી હતી ને એ નાખી દેવાની, બરાબર? હવે ચોખા હતા ને પલા ધોયેલા હતા અને એ નાખી દેવાનું.
બરાબર, આ બધું નાખી દીધું. હવે આ બધું હલાવી નાખવાનું, એક વખત કમ્પ્લીટ મિક્સ કરી દેવાનું. મમ્મી મસ્ત ખીચડી બનાવો.
હમ
હા, જો મિત્રો, આ બધું કમ્પ્લીટ મિક્સ થઈ ગયું ને.
હમ
હવે એમાં છે ને થોડું પાણી રેડવાનું. મમ્મી કેટલું રેડવાનું પાણી?
આ શાક ને બધું ચડવાનું.
આ એક પાલો,
હા,
આ બીજો પાલો પાણી.
બીજી એક લાઈન છે થોડીક.
હજુ થોડુંક રેડે,
હા, થોડીક ધીમે ધીમે ત્યાંથી ચડવાની છે.
બસ હજુ રેડું ને મમ્મી પાણી.
હા, થોડીક
જો બસ મિત્રો, મમ્મી કહે ને એટલું રેડવું પડે.
બસ. હા, એટલે સાથે તુવેરો બિયારણ બધું ચડવા
જો મિત્રો કમ્પ્લીટ, એટલે ચાખી જાય.
એ મીઠી કેવું છે
હા,
કમ્પ્લીટ.
કમ્પ્લીટ. હવે ઉપર થોડુંક ઘી રેડવું પડશે મમ્મી, ઘી થોડુંક લા, બરાબર, થોડુંક ઘી રેડવું, થોડું હલાવી નાખીને કમ્પ્લીટ.
હમ હમ
હવે હારી પેટનું હરગાવવાનું, પછી આપણી ખીચડી તૈયાર થઈ જશે મસ્ત.
તૈયાર.
હવે હરગાઈએ,
ધીમું ધીમું લાગશે તો વાંધો નહીં, ખીચડી મસ્ત થશે.
ધીમું ધીમું હરગાવવાનું ને મમ્મી?
હમ હા, મસ્ત.
હે ને. હવે આ થાળી ઢોકી દે
હમ
મિત્રો, થાળી ઢોકી દેવાની. હવે બધું છે ને મૂકવાનું રહ્યું.
મિલ જવાનું છે. આ બધી ત્યારે જ મિલ જવાનું.
મમ્મી આ ધોણા લે, આ પછી નાખો ને.
પછી નાખવાના ત્યારે. હમ
જો મિત્રો, આટલું બનાવવામાં તો ક્યારનો બાટક્યા હતા અમે, ખબર તમે? આ બધું ડુંગળી કાપીને, બટાકા કાપ્યા, આ બધું જાત જાતનું બધું તૈયારી કરી. મિત્રો, એક video પાછળ માથાકૂટ એટલી બધી થાય કે ના મૂક્યો ને મમ્મી?
હા,
ક્યારનું આપણે ચાલુ કરી દઉં.
અચ્છા, મસ્ત ખીચડી થાય. હમ
મમ્મી આ તેલ બેલ બધું મૂકી આવું. હા, આ મસાલો તો મિત્રો હવે છે ને ખીચડી કમ્પ્લીટ થાય પછી બતાવું છું. હમ
હમ અસલ ખીચડી થવાની જોજે, મસ્ત થશે,
મસ્ત છે, મસ્ત હશે મિત્રો, મમ્મીએ કર્યું એટલે મસ્ત હશે.
મસ્ત થશે. મને તો વઘારેલી ખીચડી બહુ ભાવે.
હમ
હા,
તો મિત્રો વાગ્યા છે કમ્પ્લીટ સાડા છ અને મસ્ત મજાનું વાતાવરણ છે, એકદમ શાંત અને ચકલડીનો અવાજ તો જોરદાર છે. તો મિત્રો થોડોક રોટલો જે હતો ને બપોરનો, આપણે થોડોક ચકલીઓને નાખી દઈએ છીએ. એક ઓલો તો પેણ ફરે છે, બાકી લીનગરીઓ ઉપર છે ને નાની નાની ચકલીઓ બોલતી હોય છે. અને જો મારી મમ્મી ખીચડી બનાવે છે, પણ પહેલાં આપણે રોટલો નાખી દઈએ પછી બતાવું તમને, કેમ કે હમણાં તો રોટલો નાખીએ ને તો બી બધી બહુ ચકલીઓ આવશે. તો જો મિત્રો છે ને હવે થોડોક મચડીને નાખી દેવાનો, બરાબર. અહીં નાખ્યો ને, હવે ચકલીઓ આવશે. આવશે ને મમ્મી? આવશે ને? તો જો મિત્રો video શૂટ કેમની થાય છે, જો આ સ્ટેન્ડ અહીંયા આગળ સાયકલ પર મૂકી દેવાનું, પછી આ રીતનો કેમેરો હોય છે, જો આ રીતનો, આ રીતના આની અંદર ફોન આમ સેટ થઈ જાય એટલે આ રીતનું દેખાય છે, બરાબર મિત્રો? કમ્પ્લીટ જો. અને ચકલીઓ પણ આવી ગઈ જો છે ને, કાબેરો છલકોડી બધાય રોટલો ખાવા માટે આવી ગયા. મિત્રો મોર પણ આવી ગયો છે સેવો ખાવા માટે. જો હું હેડ હું જાઉં છું ને એટલે હેડ્યો જો, પણ આપણે છે ને એ સેવો નાખી દઈશું ને એટલે પછી આવશે. હા ને દોઢ ને દોઢ ને જો હવે ખાશે ચકલીઓ મોર બધા છે ને સેવો ખાશે જો, બરાબર. તો મિત્રો આવું બધું મસ્ત મજાનો નજારો છે અને બહુ આનંદનો જેવું જીવન છે મારું, આનંદ એકદમ આનંદ. અને જો ખીચડી મમ્મી મારી હલાવે છે, જો મસ્ત છે ને મમ્મી?
મસ્ત થઈ. હવાદાર
તો મિત્રો હવાદાર થવાની છે ખીચડી, પૂરો video જોજો. આજે બહુ મસ્ત નજારો પણ હોત બતાવીશ. તો થઈ ગઈ ને મમ્મી?
થઈ ગયા.
હજુ તો બહુ વાર લાગવાની, હજુ તો આ તો ખાલી કચરો હરી છે, હજુ બહુ વાર લાગશે. હે ચાલો આપણે મસ્ત બીજો નજારો જોવા જઈએ તો સીધી. ચલો આપણે આવી ગયા નહેર ઉપર અને સાંજ પડવાનો મસ્ત મજાનો નજારો તમને બતાવું છું. તો મિત્રો જો આ રીતનો નજારો છે, જો વાતાવરણ કેવું દેખાય છે, સૂર્ય ભગવાન જો આથમવાની તૈયારી છે. આપણે થોડુંક ઝૂમ કરીએ, બહુ નહીં ઝૂમ કરવું, ફાટી જાય છે. જો મિત્રો મસ્ત મજાનો નજારો છે.
છે ને, આ છે નેર. તો ચાલો મિત્રો, આપણે મસ્ત નજારો છે. આ છે અમારું ખેતર, એટલે મારું નહીં પટેલનું. તો હેડો મિત્રો, આવે છે ને આપણે ઘેર જઈએ. ખીચડીમાં કેવું થયું એ પણ જોવું પડશે ને, કેમ કે મમ્મી મારી તો બેઠી બેઠી ચૂલામાં હરગાવે છે. અને આ જે પાછળ દેખાય છે ને તમાકુ છે. કયું તમાકુ એનું નામ પણ મને ખબર નહીં, કાર્યું તમાકુ કહેવાય. તો મિત્રો જો પોઈ, જે મેં બહુ મહિના પહેલાં video બનાવી હતી ને પોઈના ભજીયા, આ એ જ પોઈ, એ જ, બીજી પોઈ નહીં, આ એ જ પોઈ. જો મિત્રો, અત્યારે તો એ ગયડી થઈ ગઈ ને પાકી ગયું ને, જો આવું લાલ ચોર લાલ ચોર થઈ ગયું ને, જો આને કહેવાય પોઈ. બરાબર મિત્રો. તો ચાલો મમ્મી મારી જો કેવું કર્યું, ઉપર તાપ મૂકી દીધો ને મમ્મી.
હા, થઈ જાય.
તો જો મિત્રો કેવી થઈ ખીચડી, આપણે
શું આ હોંચી અહીંયા કરીને હું ધોવાના નાખી દે, ધોઈ નાખે ને
ધોણા નાખી દે.
નાખી દે હોમ પેલી. હા
તો જો મિત્રો આપણે લે બસ
હા,
ધોણા નાખ્યા મિત્રો મમ્મી અમારી. મસ્ત ખીચડી થઈ ને મમ્મી, હે ને?
સરસ થઈ,
મિત્રો આમ કેવું ચાલે નું બહુ
મસ્ત ખીચડી થઈ, હવાદાર.
મસ્ત છે ખીચડી, મસ્ત થઈ ગઈ.
હા, આવ ઢોકી દે, ધોણા બોણા બફાઈ જાય.
હા બરાબર. તો મિત્રો ખીચડી થવામાં બહુ વાર નહીં લાગી ને મમ્મી, કેટલી વાર લાગશે?
હા, આવ થોડીક વાર સીધાઈ ગઈ છે.
તો મિત્રો જો વઘારેલી ખીચડી તૈયાર થઈ ગઈ, મસ્ત એકદમ જોરદાર મસ્ત
થઈ ગઈ. બસ બસ બસ.
બસ પછી લેજે તો.
હા
હા સારી લાગે,
હા, મસ્ત ગંધાય.
મસ્ત ગંધાય.
હા, ચિકન છે
તો મિત્રો મસ્ત થઈ, એકદમ મસ્ત, વિચાર્યું નતું એ મસ્ત થઈ ગઈ.
એટલે. હમ હમ
છાશ મિત્રો,
તો એટલે
મમ્મી જીરાવાળી છાશ છે એમ કે જો હે મસ્ત છે,
હમ હમ હા જીરું મરચું નાખવાનું એવું.
નાખેલું હે.
હા, નાખેલું ને.
હા હા,
તો ચાલો મિત્રો જમવા. હું મારા રાહુલો બે જમીએ વઘારેલી ખીચડી ને છાશ.
તો મિત્રો મસ્ત બની.
જય માતાજી. નહીં પણ હા,
મમ્મી શાક જો કેવી બની,
મગફળીને બિયામાંથી ના જવાય.
મસ્ત બની મિત્રો, એકદમ મસ્ત લાગી.
હા,
મમ્મી તો ખાધો ખરી, જો કેવી લાગી,
પેલું જ પાણી ચાખી જોઈ હતું.
મસ્ત હતું,
વઘારણ મસ્ત છે. મસાલો પેલો કમ્પ્લીટ મેં ચાખી જોયો હતો.
જોરદાર બનેલો. તો પણ લીમડી રહી, જો લીમડી નાખવાની રહી,
પણ જામડી પે હવે પે એ
લીમડીને રોગ આવી ગયો મિત્રો, એટલે ના નાખી. કેવી લાગી?
મસ્ત.
મસ્ત લાગી. તો ચાલો મિત્રો, આજનો video આવો હતો. video ગમે તો લાઈક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ ના કરે તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.
જય જય માતાજી. આ મગફળીની બિયા છે ને, મન નહીં કહેવાય.
હમ મારું નથી બસ.
કેટલી જોરદાર ખીચડી થાય ને, સરસ.